નમસ્કાર મિત્રો, શ્રી ગણેશાય નમઃ. તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે અને આ દિવસે માં શૈલપુત્રીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. ભક્તો માતાજીની પૂજા કરીને સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય અને સમૃદ્ધિ મેળવી શકે છે. આ વિડીયોમાં માં શૈલપુત્રીનો પરિચય સાંભળશો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને જો તમે પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા વિડીયોની માહિતી તરત જ મળી રહે. યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્રમાં શૈલપુત્રીનું સ્મરણ કરવા માટે ઉચ્ચારવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસમાં ભક્તો નવદુર્ગાની પૂજા અર્ચના કરે છે અને માતાજી ભક્તોને મનોવાંછિત ફળ આપે છે. નવદુર્ગાના 9 સ્વરૂપો. 1. પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, 2. તૃતીયમ ચંદ્રઘંટા, 4. ચતુર્થકમ કુષ્માંડા, 5. પંચમ સ્કંદમાતા, 3. ષષ્ઠમ કાત્યાયની, 7. સપ્તમમ કાલરાત્રિ, 8. અષ્ટમ મહાગૌરી, 4. નવમ સિદ્ધિદાત્રી. મહાત્મા બ્રહ્માજીએ માં દુર્ગાના 9 સ્વરૂપોનું વર્ણન કર્યું છે. નવરાત્રિ શક્તિનો પર્વ છે, જેમાં મહાશક્તિ દેવી પાર્વતીજીની અલગ અલગ સ્વરૂપે પૂજા થાય છે. માતાજી ભક્તોની રક્ષા કરે છે. માતા આદિશક્તિ અંબિકા અને આદિનારાયણીના સ્વરૂપમાં પ્રગટ થાય છે. પ્રકૃતિના સ્વરૂપે આપણું પાલન પોષણ કરે છે. માતાજી ધરતી, સૃષ્ટિ અને બ્રહ્માંડની દેવી છે. દેવી દુર્ગાનું પ્રાગટ્ય જ્યારે અધર્મનો વિસ્ફોટ થાય છે અને ધર્મની હાનિ થાય છે, ત્યારે દેવીય શક્તિ પ્રગટ થાય છે. ત્રિદેવોએ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ મહિષાસુરના નાશ માટે દેવી દુર્ગાને પ્રગટ કરી. શિવજીના આદેશથી દેવી પાર્વતી કાલી રૂપે અસુરોનો નાશ કરવા પ્રગટ થયા હતા. નવરાત્રિના પ્રકાર વર્ષમાં મુખ્ય 4 નવરાત્રિ આવે છે. 1. પ્રગટ નવરાત્રિ, ચૈત્ર અને આશ્વિન માસ. 2. ગુપ્ત નવરાત્રિ, માઘ અને આષાઢ માસ. આ ઉપરાંત પોષ માસની સાગંભરી નવરાત્રિ પણ પ્રસિદ્ધ છે. દશાંશ 2025ની ચૈત્ર નવરાત્રિની તારીખો. આ વર્ષ ચૈત્ર નવરાત્રિ 30 માર્ચ 2025 રવિવારથી શરૂ થશે અને 7 એપ્રિલ સુધી રહેશે. આ વખતે એક તિથિ ક્ષય થવાથી નવરાત્રિ 8 દિવસની રહેશે. ઘટ સ્થાપન, કલશ સ્થાપના મુહૂર્ત તારીખ 30 માર્ચ 2 વાગ્યા સવારે સવારે 8 વાગ્યાથી બપોરે 12 વાગીને 50 મિનિટ. શુભ ચોઘડિયા ચલ લાભ અમૃત અભિજીત મુહૂર્ત બપોરે બપોરે બપોર. આ સમયે ચોઘડિયા જોવાની જરૂર નથી. આ સમયે માતા રાણીની સ્થાપના, અખંડ દીવો પ્રગટાવવો અને પૂજા અર્ચના શ્રેષ્ઠ રહેશે. જય માતાજી. નવરાત્રિ વ્રત.
જય માતાજી. નવરાત્રિ વ્રત અને પૂજામાં 30 માર્ચ 2025 રવિવારના રોજ સવારના બપોરે 12 વાગીને 50 મિનિટ વાગ્યા સુધી પૂજાની શરૂઆત કરી શકાય છે. આ દિવસે માતાની આરાધના કરી વ્રત રાખવાનું હોય તો સંકલ્પ કરવું જરૂરી છે. જો એક સમય ભોજન કરવું હોય તો સાંજના સમયે માતાજીની ધૂપ, દીપ અને આરતી પછી કરી શકાય. ઉપવાસ કરવા ઈચ્છતા હોય તો ચા, દૂધ, કોફી, ફળ, કંદમૂળ, સૂકી ભાજી, સાબુદાણા, રાજગરાનો લોટ વગેરે લીધા જઈ શકે. દરેક ભક્તે પોતાના શરીર અને શ્રદ્ધા અનુસાર વ્રત કરવું જોઈએ, જેથી કોઈ વિઘ્ન ન આવે. વ્રત શરૂ કરતા પહેલા કાળભૈરવ, બટુક ભૈરવ, શ્રી ગણેશજી અને હનુમાનજીની પૂજા કરવી જોઈએ. આ દેવતાઓ વિઘ્ન હરણ કરે છે, એટલે તેઓને સ્મરણ અને મંત્ર જાપ કરવો શ્રેયસ્કર છે. ત્યારબાદ માતાની મૂર્તિ અથવા કલશ, ઘટ સ્થાપન કરવું. દેવી દુર્ગાની સવારી અને મહત્વ. 2025ની ચૈત્ર નવરાત્રિમાં માતાજીની સવારી હાથી છે, જે શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. હાથી મહાલક્ષ્મીનું વાહન માનવામાં આવે છે, એટલે સારા વરસાદ અને પાકની સંકેત આપે છે. દરેક દિવસે અલગ સ્વરૂપની પૂજા થશે. 1. પ્રથમ દિવસ, માં શૈલપુત્રી. 2. બીજું દિવસ, માં બ્રહ્મચારિણી. 3. તૃતીય દિવસ, માં ચંદ્રઘંટા. 4. ચતુર્થ દિવસ, માં કુષ્માંડ. 5. પંચમ દિવસ, માં સ્કંદમાતા. 6. છઠ્ઠું દિવસ, માં કાત્યાયની. 7. સાતમું દિવસ, માં કાલરાત્રિ. 8. આઠમું દિવસ, માં મહાગૌરી. 9. નવમું દિવસ, માં સિદ્ધિદાત્રી. માતાજીની સવારી દિવસ અનુસાર: શનિવાર અને મંગળવાર ઘોડો, ગુરુવાર અને શુક્રવાર ડોલ, બુધવાર નાસો, સોમવાર અને રવિવાર હાથી. નવરાત્રિનો અર્થ છે નવ રાતો. આ દરમિયાન દેવીની આરાધના કરવામાં આવે છે. ત્રણ મુખ્ય દેવીની પૂજા થાય છે. 1. મહાકાળી શક્તિ, પ્રથમ 3 દિવસ. 2. મહાલક્ષ્મી સમૃદ્ધિ, માધ્યમ 3 દિવસ. 3. મહાસરસ્વતી જ્ઞાન, અંતિમ 3 દિવસ. આ ત્રણેય શક્તિઓ મળીને નવદુર્ગાનું સ્વરૂપ બનાવે છે. પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા. શૈલ એટલે પર્વત, એટલે હિમાલય પુત્રી પાર્વતીનું સ્વરૂપ. નવરાત્રિના પ્રથમ દિવસે ઘટસ્થાપનથી પૂજાની શરૂઆત થાય છે. પૌરાણિક માન્યતા પ્રમાણે માતાની આરાધનાથી ભક્તોને સર્વ પ્રકારના દુઃખ કષ્ટોમાંથી મુક્તિ અને સુખ સમૃદ્ધિ મળે છે. નવરાત્રિમાં માતા શૈલપુત્રીની પૂજા અને મહત્વ. શૈલપુત્રીનું અર્થ અને જન્મકથા. માતા શૈલપુત્રી પર્વતરાજ હિમાલયની પુત્રી છે, એટલે તેમનું નામ શૈલપુત્રી પડ્યું. દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં ભગવાન શિવનું અપમાન થયા બાદ માતા સતી યોગાગ્નિમાં ભસ્મ થઈ ગયા હતા. ત્યારબાદ તેમણે હિમાલય રાજાના ઘરમાં પાર્વતી રૂપે પુનર્જન્મ લીધો, તેથી તેમને હેમવતી પણ કહેવામાં આવે છે.
શૈલપુત્રીનું સ્વરૂપ. માતા વૃષભ પર સવાર છે. જમણા હાથે ત્રિશૂળ અને ડાબા હાથે કમળ ધારણ કર્યું છે. તેઓ માતૃશક્તિ અને કરુણાનું પ્રતીક છે. નવરાત્રીના પ્રથમ દિવસે પૂજા. શૈલપુત્રીની પૂજાથી મૂલાધાર ચક્ર જાગૃત થાય છે, જે યોગ સાધનાની શરૂઆત માટે મહત્વપૂર્ણ છે. ભક્તો માટે આ પૂજાથી મનોવાંછિત ફળ અને કુંવારી કન્યાઓ માટે સુયોગ્ય વર પ્રાપ્ત થવાની માન્યતા છે. દુર્ગમ સ્થાનોમાં વસતા લોકો માટે શૈલપુત્રીની પૂજા અને સ્થાપના કરવાથી સુરક્ષા મળે છે. માતાની સ્થાપનાથી તે સ્થાન પર રોગવ્યાધિ અને અન્ય મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. પૂજા વિધિ. સફેદ ફૂલ અર્પિત કરવા અને સફેદ રંગનો ભોગ, જેમ કે ખીર અથવા મીઠાઈ ચડાવવાની પરંપરા છે. અક્ષત, કંકુ, ચંદનથી માતાની પૂજા કરવામાં આવે છે. કથાનું પાઠ કરવો અને માતાની આરતી કરવી. ઘીનો દીવો પ્રગટાવવો અને હવન કરવો. 5 સોપારીને લાલ વસ્ત્રમાં બાંધી માતાના ચરણોમાં અર્પિત કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. નવરાત્રિ વ્રત અને ઉપવાસ. જે ભક્તો વ્રત રાખવા માંગે તેઓ પ્રથમ દિવસે સંકલ્પ કરે. 9 દિવસ સુધી માતાના જુદા જુદા સ્વરૂપોની પૂજા અને મંત્ર જાપ કરવામાં આવે. દસમા દિવસે દશેરા પૂજા સમાપ્ત કરીને વ્રતનો પારણો થાય. આ દિવસે મંદિરમાં જઈ માતાને શૃંગાર સામગ્રી, દક્ષિણા અર્પણ કરવી અને પૂજા કરવી. જ્યોતિષ અને શૈલપુત્રીની કૃપા. શૈલપુત્રી ચંદ્રમાને સંકેત આપે છે. ચંદ્ર જો કુંડળીમાં નબળો હોય તો માતા શૈલપુત્રીની પૂજાથી તે દોષ દૂર થાય છે. મંત્ર જાપ કરવાથી જીવનમાં શાંતિ અને સ્થિરતા આવે છે. યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય હો. આપને સૌને વિડિયો પસંદ આવ્યો હશે. મારા તરફથી જય શ્રી કૃષ્ણ.